સંઘ પ્રદેશ દમણમાં ફરી એકવાર એક ગાયને વીજ કરંટ લાગવાથી મોત નીપજ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. દમણના નાની દમણ દિલીપનગરના ગલી નંબર ચારમાં આવેલ ત્રિશુળ એપાર્ટમેન્ટની સામે આવેલા વીજ પોલ પાસે નાના બાળકો રમી રહ્યા હતા. એ દરમિયાન એક ગાય ત્યાંથી પસાર થઈ રહી હતી અને એ વીજ પોલ પાસે જતાની સાથે જ તેને જોરદાર કરંટ લાગવા પામ્યો હતો, જેને લઈ ગાય વીજ કરંટના જોરદાર ઝટકાને લઈ જમીન પર પટકાઈ તરફડિયા મારવા લાગી હતી અને ગણતરીના સમયમાં જ ગાયનું મૃત્યુ નીપજ્યું હતું. બનાવની જાણ દમણ ગૌરક્ષા મંચના સદસ્યોને થતાં તેઓ ઘટના સ્થળે આવ્યા હતા અને પોલીસની મદદથી ગાયને ત્યાંથી દફનવિધિ અર્થે ટેમ્પોમાં લઈ જવાઈ હતી. જો કે દમણના દિલીપનગર જે પોશ રહેણાંક વિસ્તાર હોય, જે જગ્યાએ ઘટના ઘટિત થઈ એ જગ્યાએ નાના બાળકો રમત રમી રહ્યા હતા, ત્યારે ગાયની જગ્યાએ કોઈ નાનું બાળક અથવા તો અન્ય કોઈ વ્યક્તિનું કરંટ લાગવાના કારણે મોત નીપજ્યું હોત તો મોટી દુર્ઘટના સર્જાવા પામી હોત. ત્યારે દમણમાં કરંટ લાગવાના કારણે અત્યાર સુધીમાં ચાર જેટલી ગાયોના મોત નીપજ્યા છે. ત્યારે દમણ ગૌરક્ષા મંચના સદસ્યો એક જ માંગ કરી રહ્યા છે કે દમણ ટોરેન્ટ પાવર પ્રદેશના વિવિધ વિસ્તારોમાં અંડરગ્રાઉન્ડ વીજ કનેક્શન તથા અન્ય વીજ પોલ અને ડીપીના વીજ તારોનું લીકેજ રિપેરિંગ કાર્ય તાત્કાલિકપણે કરે એ હવે જરૂરી બન્યું છે. વારંવાર બનતી આવી દુઃખદ ઘટનાઓ અટકાવવા અને કોઈ ઠોસ પગલાં લેવા દમણ ગૌરક્ષા મંચના કાર્યકરોએ આજે ટોરેન્ટ પાવરની ઓફિસે પહોંચીને ટોરેન્ટના અધિકારીઓને રજૂઆત કરતા ઉપસ્થિત અધિકારીઓએ એક સ્પેશિયલ ટીમ બનાવીને દમણના દરેક વિસ્તારોમાં જઈને ચેકિંગ હાથ ધરવાની અને જ્યાં જ્યાં વીજ વાયર બ્રેક થયા હોય અથવા ખુલ્લો કરંટ આવતો હોય એવી જગ્યાઓ પિન પોઈન્ટ કરીને વીજ કેબલોનું સમારકામ હાથ ધરવાની બાંહેધરી આપી હતી. ત્યારે આવનારા દિવસોમાં ટોરેન્ટ પાવર માનવ અને પશુઓને જાનહાનિથી બચાવવા કેવી કાર્યવાહી કરશે તે હવે જોવું રહ્યું.
आज हम लोग ने टोरेंट पावर के साथ मीटिंग की, क्योंकि आप देख सकते हो कि आज ये तीसरी घटना घटी है, जो गाय ने अपना बलिदान दिया है, जो करंट लग के उसका देहांत हो चुका है। उस।
સંઘ પ્રદેશ દમણનો દરિયા કિનારો હવે હોલિવૂડના બે વોચ દરિયા કિનારાની ગરજ સારી રહ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે દમણના દરિયા કિનારે એક પછી એક અશ્લીલ હરકતોનો વિડીયો સામે આવી રહ્યો છે. ત્યારે દમણના જ નમોપથ અથવા તો મોટી દમણ રામસેતુ દરિયા કિનારે એક યુગલ જાહેરમાં જ કોઈની પણ શેહ શરમ રાખ્યા વિના વરસાદના ઠંડા વાતાવરણમાં એકમેકને ચુંબન કરી રહ્યા હતા. જો કે યુગલને એમ હતું કે અમને કોઈ જોઈ નથી રહ્યું, પરંતુ યુગલ જ્યારે આવી અશ્લીલ હરકત જાહેરમાં જ કરી રહ્યું હતું ત્યારે સામેથી એક જાગૃત નાગરિકે તેના મોબાઈલ કેમેરામાં આ અશ્લીલ હરકતને શૂટ કરી દીધી હતી, જે વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થવા પામ્યો છે. ત્યારે અગાઉ એક યુવતી સોશિયલ મીડિયામાં છવાઈ જવાના આશય સાથે દરિયાના કિનારે ટોપલેસ થઈ ગઈ હતી, જે બાદ મોટી દમણ જમ્પોર દરિયા કિનારે એક યુગલ જાહેરમાં અશ્લીલ હરકતો કરતું નજરે પડ્યું હતું અને હવે જાહેરમાં ચુંબન કરતા હોવાનો વિડીયો વાયરલ થતાં દમણની છબી હવે ખરડાઈ જવા પામી છે. ત્યારે દમણ પોલીસ હવે એક્શન મોડમાં આવી હરવા ફરવા લાયક જાહેર જગ્યાએ આવી હરકત કરતા લોકો સામે કડક અને દંડાત્મક કાર્યવાહી કરે એ હવે જરૂરી બન્યું છે. સંઘ પ્રદેશ દમણમાં વરસાદ પહેલાં જ પ્રદેશના વિવિધ રસ્તાઓ જર્જરિત થઈ જવા પામ્યા હતા. એમાં વરસાદની ઋતુ શરૂ થઈ જવાની સાથે જ માટીના પુરાણ કરવામાં આવેલા રસ્તાઓ પર મસ્ત મોટા ખાડાઓ પડી જતાં વાહન ચાલકોએ ખાડાઓમાંથી રસ્તો શોધીને પોતાના વાહનો હંકારવાની ફરજ પડી રહી છે, જેને આ વિસ્તારમાંથી પસાર થતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. ત્યારે અતિ ખખડધજ બની ચૂકેલા આ રસ્તા પરથી મંગળવારના રોજ એક કન્ટેનર ચાલક જ્યારે ખાડામય રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો એ દરમિયાન એક મોટા ખાડામાં કન્ટેનરનું ટાયર અંદર ધસતાની સાથે જ કન્ટેનર રસ્તા પર પલટી મારી જવા પામ્યું હતું. સદનસીબે કન્ટેનર જ્યારે રસ્તા પર પલટી માર્યું એ દરમિયાન પાછળથી કે આગળથી કોઈપણ વાહન ચાલક કે રાહદારી પસાર થતું ન હોવાના કારણે મોટી જાનહાનિ થતાં રહી જવા પામી હતી. જોકે આ ઘટનામાં કન્ટેનર ચાલકને નાની મોટી ઈજાઓ સાથે ચમત્કારિક બચાવ પણ થવા પામ્યો હતો. ત્યારે આ વિસ્તારના લોકોની સાથે વાહન ચાલકો અને રાહદારીઓ એક જ માંગ કરી રહ્યા છે કે સોમનાથના રસ્તા પર પડેલા મસ્ત મોટા ખાડાઓને કારણે કોઈ નિર્દોષ લોકોનો જીવ જાય એ પહેલાં જવાબદાર તંત્ર તાત્કાલિક ખાડાઓનું પુરાણ કરવાનું કાર્ય કરે એ હવે જરૂરી બન્યું છે. ગત રાત્રે અગિયાર વાગ્યે હરિયા રોટરી હોસ્પિટલના ક્વાર્ટર્સમાં છત અને દાદર તૂટી પડવાથી બે મોટરસાયકલ દબાઈ ગઈ. મળતી માહિતી મુજબ વાપી રોટરી હરિયા હોસ્પિટલના ક્વાર્ટર્સમાં છેલ્લા સોળ વર્ષથી ડ્રાઈવર તરીકે નોકરી કરતા છનાભાઈ સોલંકી પોતાના પરિવાર સાથે plot number A four double two plus A ટીપીમાં રહે છે.
આ મકાન જર્જરિત હોવાથી છનાભાઈ સોલંકીએ બે વર્ષ પહેલાં હરિયા રોટરી હોસ્પિટલના મેનેજમેન્ટને જાણ કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. છેલ્લા બે મહિના પહેલાં છનાભાઈએ હરિયા રોટરી હોસ્પિટલના સીઈઓને જાણ કરતા સીઈઓ સાહેબે સ્થળની મુલાકાત લીધી હતી, તેમ છતાં આજ દિન સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. બાજુમાં રહેતા ભરતભાઈ પટેલે પણ આ બિલ્ડિંગ બાબતે રોટરી હોસ્પિટલ અને વાપી જીઆઈડીસી કચેરીને લેખિતમાં અરજી પણ કરી હતી અને જાણ પણ કરી હતી, પણ કોઈ પગલાં ન લેવામાં આવ્યા. ત્રેવીસમી જુલાઈના રોજ રાત્રે અગિયાર વાગ્યે દાદર અને છત તૂટી પડતા છનાભાઈ સોલંકીના પરિવારનો આબાદ બચાવ થયો હતો અને કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી, પરંતુ છત અને દાદર તૂટી પડવાથી છનાભાઈની બે moped G J fifteen B N five zero three zero અને G J fifteen D Q one two eight nine છત નીચે દબાઈ ગઈ હતી. આ ઘટના પછી વાપી જીઆઈડીસી કચેરીના કર્મચારીઓ સફાળા જાગ્યા હતા અને ડેન્જર ઝોન તરીકેના બોર્ડર લગાવી દીધા હતા. જોકે આ જર્જરિત મકાનને પગલે કોઈ સાવચેતીના પગલાં પહેલાં જ ન લેવામાં આવ્યા હતા. આ વિસ્તારના મકાન આજે પણ લોકો રહે છે અને નાની દુકાનો પણ ચલાવી રહ્યા છે, છતાં જીઆઈડીસી કચેરી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ ઘટના બન્યા બાદ આ સ્થળની આજુબાજુમાં જાહેર નોટિસના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે.
કાલે રાતે અગિયાર વાગ્યાનો આ બનાવ બનેલો છે. નોટિસ તો આજ સવારે જ એ લોકો અગિયાર વાગ્યા પછી કદાચ લગાવી. હું બે વખત આંટા મારી ગયો ત્યારે કોઈ નોટિસ નહોતું, કશું હતું નહીં. આ મેં લગભગ મેં બે વર્ષ પહેલા બી કીધેલું, હમણાં બે મહિના પહેલા બી જાણ કરી દીધી હોસ્પિટલના સીઓ સાહેબને બોલાવીને મેં બતાવી દીધું કે સાહેબ, આ સીડી જર્જરિત છે, આ ગમે ત્યારે પડશે, નુકસાન કરશે, કાં તો પછી આનો નિવેડો લાવો, કાં તો પછી મને ઘર આપી દો. તો એ લોકોએ કઈ જવાબ આપ્યો નથી હજુ. લાઇટ બિલ હું ભરું, વેરો બી હું ભરું. લાસ્ટ ટાઈમ મેં બે હજાર ત્રેવીસમાં પાંચ હજાર બસો ને સિત્તેર કે એવું કંઈક ભરેલો છે. જીઆઈડીસી વાળા લગભગ અમે અગિયાર વાગ્યાની આજુબાજુ કંઈક લગાવી ગયા નોટિસ ને બધું. ના, એમાં કોઈ જાનહાની નથી, પણ બાજુવાળાના જે મકાન છે એના ઉપર ટાંકી લગભગ પંદરસો લીટરની બે ટાંકી મૂકેલી, એ વજનના લીધે બી પડી શકી હોય. મારી બે ગાડી દબાયેલી છે. હા, police station Vapi town G I D C વાળા આવેલા હતા સાંજે, ફાયર બ્રિગેડ વાળા બી આવેલા સાંજે.
વલસાડના ધરમપુર રોડ પર બે વૃક્ષ ધરાશાયી થતાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. સ્થાનિકો અને રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી વૃક્ષ હટાવવાની કામગીરી કરી. હવામાન વિભાગની આગાહીના પગલે વલસાડ જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદના કારણે અનેક જગ્યાએ ઝાડ, એપાર્ટમેન્ટના સ્લેબ તેમજ ઘરો તૂટી પડવાની ઘટનાઓ બનવા પામી છે. ત્યારે મોડી સાંજે ભારે વરસાદ અને પવન ફૂંકાતા વલસાડના ધરમપુર રોડ પર આવેલા અટકપાટી ગામના એક ચિકન શોપ નજીક ઝાડ પડવાની ઘટના બની હતી. ઝાડ તૂટી પડતા રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જો કે ગામના લોકો અને રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી ઝાડ હટાવવાની કામગીરીમાં જોતરાઈ ગયા હતા. ઝાડ હટાવવા માટે જેસીબી અને કટર મશીન વડે ઝાડ કાપી તેને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો. ત્યારબાદ બીજી ઘટનામાં વલસાડના ગાડરિયા ગામ નજીક રસ્તા ઉપર મહાકાય વૃક્ષ ધરાશાયી થતાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને વાહનોની લાંબી કતારો લાગી જવા પામી હતી. જો કે કલાકોની ભારે જહેમત બાદ રસ્તા વચ્ચે પડેલા વૃક્ષને કાપી તેને સાઈડે કરાવી વાહન વ્યવહાર શરૂ કરાવ્યો હતો. જોકે ધરમપુર રોડ ઉપર બે વૃક્ષ ધરાશાયી થવાની ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી. વલસાડના કૈલાસ રોડના ઔરંગા નદીના બ્રિજ પાસેના ખાડાઓ વાહન ચાલકોની કમર ભાંગશે પણ આર એન્ડ બીનું પેટનું પાણી હલતું નથી. ઔરંગાના આ પુલ પરથી જવું એટલે ઊંટની સવારી કરીને જઈ રહ્યા હોય તેવું લાગશે. જો તમારે ઊંટની સવારી કરવું હોય તો અચૂક આ પુલ પરથી જવાનું ભૂલશો નહીં. વલસાડ ખેરગામ રોડ પર આવેલ કૈલાસ રોડના ઔરંગા નદીના બ્રિજ પાસે પડેલા કમરતોડ ખાડાઓને કારણે વાહન ચાલકો તોબા તોબા પોકારી ચૂક્યા છે. લોકોની કમર ભાંગશે છતાં આર એન્ડ બી હાથ પર હાથ ધરી તમાશો જોઈ રહ્યું છે. વલસાડ ખેરગામ રોડ ખેરગામ, વાંસદા સહિતના તાલુકાઓને વલસાડ જિલ્લા મથક સાથે જોડે છે. દરરોજ હજારો લોકો આ રોડ પરથી અવરજવર કરે છે. આ માર્ગ પર વલસાડ શહેરને અડીને આવેલી ઔરંગા નદીના બ્રિજ પર એટલા બધા મહાકાય ખાડાઓ પડ્યા છે કે વાહન ચાલકો થોડી વધારે સ્પીડમાં વાહનો ચલાવે તો તેને કમર તૂટી જાય એમ છે. વલસાડ માર્ગ મકાન વિભાગના સંબંધિત અધિકારીઓને આ ખાડાઓ અંગે સ્થાનિકોએ ટેલિફોનિક જાણ કરવા છતાં અધિકારીઓના પેટનું પાણી હલ્યું નથી. માર્ગ મકાન વિભાગ હાથ પર હાથ રાખી તમાશો જોઈ રહ્યું હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. આ ખાડામાં કેટલાક બાઇક ચાલકો પડ્યા હોવાનું પણ સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. ત્યારે માર્ગ મકાન વિભાગને કેમ આ ખાડાઓ પૂરવાની સૂઝ પડતી નથી તે લોકોને સમજાતું નથી.